પોલીસ મથકનો અમદાવાદના પીઆઈ જી.આર. ગઢવીએ ચાર્જ સંભાળ્યો. લોકસભાની ચૂંટણી પહેલા પારડીના પીઆઈ બીજે સરવૈયાની દેવભૂમિ દ્વારકા જાહેર હિતમાં થઈ છે બદલી. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈ ધરખમ ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં એક સાથે રાજ્યમાં પીએસઆઈ અને પીઆઈની બદલીનો ઓર્ડર કરવામાં આવ્યો છે. જેમાં 31/1/2024ના રોજ સાંજે જાહેર થયેલા ઓર્ડર મુજબ પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પીઆઈ બીજે સરવૈયાની જાહેર હિતમાં દેવભૂમિ દ્વારકા બદલીનો ઓર્ડર થયો હતો. ત્યારે શુક્રવારના સવારે પારડી પીઆઈ બીજે સરવૈયાએ પારડી પોલીસ મથકથી વિદાય લીધી હતી, જેમને મળવા પારડીના નાગરિકો આવ્યા હતા અને વિદાય આપી હતી. જો કે અમદાવાદ ખાતે ફરજ બજાવતા પીઆઈ જી.આર. ગઢવીની વલસાડ જિલ્લામાં બદલીનો ઓર્ડર થતાં તેઓ શુક્રવારના રોજ વલસાડ જિલ્લાના પારડી પોલીસ મથકે હાજર થઈ ચાર્જ સંભાળ્યો હતો, જેઓને પણ પારડીના નાગરિકોએ પુષ્પગુચ્છ આપીને આવકાર્યા હતા.